आज मेरा एक हिंदू दोस्त शिव जी की छोटी सी मूर्ति को दूध पिला रहा था। इतने में मेरे साथ खड़े दोस्त बोले, अरे वो देखो कुत्ते के प्राइवेट पार्ट को दूध से नहला रहा है। आगे से बोल।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયો થોડો સિરિયસ હોવાનો છે. હા તો મિત્રો, વાત એવી છે કે પાકિસ્તાનના એક મુસ્લિમ યુટ્યુબર sayed azan છે કે જે મિત્રો પોતાની ચેનલ ઉપર અવારનવાર આપણા ભારત દેશના હિન્દુ ધર્મ ઉપર, હિન્દુ ધર્મના દેવી દેવતાઓ વિશે અને સાધુ સંતો વિશે ખરાબ ખરાબ કોમેન્ટો કરે છે અને ખરાબ વિડીયો બનાવે છે. હા તો મિત્રો, તેની એક યુટ્યુબમાં ચેનલ છે જેમાં બે મિલિયન ઉપર સબસ્ક્રાઈબર છે. અને મિત્રો, તેના તમે વિડીયો જોશો તો એમાં સૌથી વધુ આપણા હિન્દુ ધર્મને અને આપણા દેશના લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે એવા જ વિડીયો હશે અને એનાથી જે ફેમસ થયો છે. હા તો મિત્રો, બે મહિના પહેલા આપણા ભારત દેશના અમુક અમુક યુટ્યુબર જેવા કે ક્રેઝી દીપ, લક્ષી ચૌધરી, દેવિકા ગુપ્તા એવા ઘણા બધા લોકોએ આની ઉપર વિડીયો બનાવ્યા અને આને આ ન કરવા કહ્યું. હા તો મિત્રો, ત્યારે તેમણે આ બધા વિડીયો જોઈ અને તેને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેમણે અલ્લાહને સાક્ષી રાખી અને માફી માંગી હતી.
आज इस वीडियो के अंदर मैं अल्लाह पाक को हाजिर नाजिर रख के तुमसे वादा करता हूं कि आइंदा के बाद तुम्हारे कंट्री, तुम्हारे रिलीजन, तुम्हारे कल्चर के ऊपर कोई वीडियो नहीं बनाऊंगा।
અને મિત્રો, ફરીથી જ એવા બે મહિના થયા કે તે આ બધું આગલું ભૂલી ગયો અને તે આપણા દેશના ધર્મ વિશે અને આપણા દેશના લોકો વિશે પાછી અભદ્ર ટિપ્પણી કરવા માંડ્યો અને આપણા દેશના હિન્દુ ધર્મ ઉપર વિડીયો બનાવવા. મિત્રો, જોવા આ વિડીયો. હા ને મિત્રો, આ તો માત્ર એક નાનકડી ક્લિપ છે, આના અડધા ઉપર વિડીયો આની ઉપર જ હોય છે.
पहली बात, बेशक मूर्ति पूजा गुनाह है, बहुत ही बड़ा गुनाह है, बहुत ही। भाई साहब बात जिसकी योनि हर वक्त किसी के लिंग के दूध से भरी पड़ी होती है, अब उसे मुझे बताना पड़ेगा जिना का मतलब क्या है।
તો મિત્રો, હવે તમે કહેશો કે હવે આમાં અમે શું કરી શકીએ, કેમ કે જો આપણે એના વિડીયોમાં જઈએ અને કોમેન્ટ કરશું તો એનાથી તો એની એના વિડીયોની રીચ વધશે અને એનાથી તો એના વ્યૂ વધશે. તો મિત્રો, એના માટે યુટ્યુબ ખુદે જે યુટ્યુબમાં આવતા વિડીયો ખોટા હોય અથવા તો કોઈને નુકસાન પહોંચાડી શકતા હોય એવા વિડીયો માટે રિપોર્ટનો ઓપ્શન આપે છે. હા તો મિત્રો, મારા ખ્યાલ મુજબ આપણે આ કરી શકીએ છીએ આના માટે, કેમ કે તો જ એને ભાન પડશે. હા તો મિત્રો, આ વિડીયો બને એટલો શેર કરજો, કેમ કે આ બધું હવે હદ આગળ વધી ગયું છે. અને મિત્રો, ચેનલ ઉપર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખી નાખજો.